નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ રાજકોટ ડીવીઝનમાં જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો આ ભરતી છે તે Gsrtc દ્વારા બહાર પાડવામાં આવી છે અને તેની છેલ્લી તારીખ તે 25 જૂન 2024 છે. આપણે આ વિડીયોમાં કેવી રીતે એ ભરતી માટે એપ્લાય કરવાની છે, શું લાયકાત જોશે, કઈ પોસ્ટ માટે ભરતી છે તે બધું જોવાના છીએ. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો. તો ગુજરાત એસટી ભરતી માટેની મહત્ત્વની માહિતી છે આપણે જોઈએ તો સંસ્થાનું નામ છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, રાજકોટ ડિવિઝન. પોસ્ટ છે એપ્રેન્ટિસ, જગ્યા નોટિફિકેશનમાં ઉલ્લેખ નથી. અરજી કરવાની છેલ્લી તારીખ 25 જૂન 2024 છે. શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ અને એન્જિનિયરિંગ, આટલી બધી શૈક્ષણિક લાયકાત માટે અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી છે. એપ્લિકેશન મેથડ છે તે ઓનલાઈન પણ છે અને ઓફલાઈન પણ છે. સત્તાવાર વેબસાઇટ અહીં આપેલી છે www.apprenticeship.gov.in અને www.mhrdnats.gov.in. આ બે વેબસાઇટ પર તમે આ બધી ફૂલ ડિટેલ છે તે વાંચી શકો છો. હવે આપણે આ ભરતીમાં કઈ કઈ પોસ્ટ માટે ભરતી થવાની છે તે જોઈએ તો પહેલું છે ડીઝલ મિકેનિકલ, બીજું છે મોટર મિકેનિકલ, વેલ્ડર જેમાં ગેસ અને electrical, electrician, COPA, degree mechanical engineering, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. હવે આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત શું શું જોશે? તો ગુજરાત એસટી રાજકોટ ભરતી માટે શૈક્ષણિક લાયકાત અંગે કરેલ નોટિફિકેશનમાં જગ્યા પ્રમાણે diesel mechanical, motor mechanical, welder, gas અને ઇલેક્ટ્રિશિયન માટે ધોરણ 12 પાસ તેમજ આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. કોપા માટે ધોરણ 12 પાસ પછી આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત મેકેનિકલ એન્જિનિયરિંગ માટે મેકેનિકલ એન્જિનિયરિંગ ડિગ્રી હોવી જોઈએ, જે 2020 કે ત્યારબાદ પાસ આઉટ થયેલા વિદ્યાર્થીઓ માટે અરજી કરી શકાશે. ત્યારબાદ તમે અરજી કેવી રીતે કરી શકશો? ગુજરાત એસટી રાજકોટ ડિવિઝનની ભરતીની જાહેરાતમાં diesel mechanical, motor mechanical, welder અને ઇલેક્ટ્રિશિયન માટે કોપા માટે અરજી કરવાની ઈચ્છતા ઉમેદવારોએ અહીં વેબસાઇટ આપેલી છે, જે આપણે પહેલાં જોઈ ગયા છીએ. એસઆરટીસી રાજકોટ સર્ચ કરી ઓનલાઈન એપ્લાય કરી શકાશે. જેમાં મેકેનિકલ એન્જિનિયરિંગ માટેની અરજી કરવા ઈચ્છતા ઉમેદવારે અહીં આપેલી વેબસાઇટ એટલે કે www.mhrdnats.gov.in ઉપર રજિસ્ટ્રેશન કરીને તેની હાર્ડ કોપી સાથે ઉપરોક્ત સરનામે મહેકમ શાખા ખાતેની ફોર્મ મોકલી આપવાનું રહેશે, જે 25/6/2024 સુધીમાં ફોર્મ જમા કરાવવાનું રહેશે. જે અરજી છે જે જમા કરાવવાનું સરનામું છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, રાજકોટ વિભાગ, વિભાગીય કચેરી, ગોંડલ રોડ, રાજકોટ. આ સરનામે તમારે એ અરજી કરવાની રહેશે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.